શિરાચા ખાતે અદાણી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના ચોથા દિવસે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય અને ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ કરીને લાલો મૂવીની ટીમની હાજરીએ સમગ્ર વાતાવરણને આનંદમય બનાવી દીધું હતું. આ પ્રસંગે ભક્તોની અપાર ભીડ જોવા મળી હતી, જેમાં હજારો લોકો ભગવાન કૃષ્ણના જન્મની ખુશીમાં મગ્ન થઈ ગયા હતા. આ કાર્યક્રમ અદાણી પરિવારના પ્રયત્નોથી સફળતાપૂર્વક યોજાયો હતો, જેમાં ધાર્મિક, સામાજિક અને સ્વાસ્થ્ય સંબંધિત વિવિધ પાસાઓને આવરી લેવામાં આવ્યા હતા. બુધવારે કથામાં દસ હજારથી વધુ ભક્તો અને ગ્રામજનો જોડાયા હતા. તેઓ શ્રીમદ ભાગવતની કથા સાંભળવા અને કૃષ્ણ જન્મોત્સવમાં જોવા માટે દૂર દૂરથી આવ્યા હતા. મેડિકલ કેમ્પમાં સાતસોથી વધુ લોકોએ મફત સ્વાસ્થ્ય તપાસ અને સારવારનો લાભ લીધો હતો. આ સપ્તાહમાં વિવિધ પ્રખ્યાત કલાકારોની હાજરીએ કાર્યક્રમને વધુ આકર્ષક બનાવ્યો હતો. સુપ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવીએ પોતાના મધુર અવાજમાં ભજનો અને લોકગીતો ગાઈને ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમના ગીતોમાં સંસ્કૃતિ અને ભક્તિનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો. પ્રખ્યાત ભજનિક દેવરાજ ગઢવી નાનો ડેરોએ પણ પોતાના ભાવપૂર્ણ ભજનો દ્વારા ભગવાનની લીલાઓને જીવંત કરી હતી. તેમના ભજનોમાં ભક્તિની ઊંડાઈ અને આધ્યાત્મિકતા પ્રતિબિંબ થતી હતી. આ ઉપરાંત કચ્છના જાણીતા હાસ્ય કલાકાર પિયુષ મહારાજે પોતાના હાસ્ય પ્રધાન વાર્તાઓ અને વિનોદી અભિનય દ્વારા ભક્તોને હસાવ્યા હતા. તેમના પ્રદર્શનમાં ધાર્મિક વાર્તાઓને હાસ્યના માધ્યમથી રજૂ કરીને કાર્યક્રમને વધુ મનોરંજક બનાવ્યો હતો. આ ત્રણેય કલાકારોની હાજરી એક અગણિત આનંદ અને મોજની શામ બનાવી દીધી હતી, જેમાં ભક્તો ભજન, ગીત અને હાસ્યના મિશ્રણમાં મગ્ન થઈ ગયા હતા. આ પ્રસંગે અદાણી ગ્રુપના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહે ગુજરાતી ફિલ્મ લાલોની પૂરી ટીમ અને ભજની કીર્તિદાન ગઢવી, દેવરાજ ગઢવી તેમજ હાસ્ય કલાકાર પિયુષ મહારાજનું સન્માન કર્યું હતું. વ્યાસપીઠ પરથી કશ્યપ જોશીએ કથાની શરૂઆત કરી હતી. તેઓએ હનુમાન ચાલીસાના પાઠથી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. તેમની કથા વર્ણનમાં શ્રીમદ ભાગવતના શ્લોકોનું વિગતવાર વિશ્લેષણ કરવામાં આવ્યું હતું, જેમાં કૃષ્ણના જન્મ, તેમના બાળલીલા અને ભક્તિના મહત્વને સમજાવવામાં આવ્યું હતું. સાધુ સંતોમાં કલ્યાણદાસજી મહારાજ હિંગરિયા, પુરુષોત્તમ બાપુ પિંગળેશ્વર, કિશોરદાસ મહારાજ વરલી, જૂના અખાડાના સર્વે સંતો, કચ્છ કર્મકાંડ મંડળ, વાસણભાઈ આહિર, પૂર્વ રાજ્યમંત્રી પુષ્પદાન ગઢવી, પૂર્વ સાંસદ વિજય છેડા, ચેરમેન બિદડા સર્વોદય ટ્રસ્ટ મહેન્દ્રસિંહ જાડેજા, મુકેશ ગોર, દેવરાજ ગઢવી તેમજ વિવિધ સમાજો અને સંગઠનના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કથાના અંતે રક્ષિત શાહે ઉપસ્થિત તમામ મહાનુભાવો, કલાકારો અને આગેવાનોનું સન્માન કર્યું હતું. તેઓએ તેમને સાલ અને સ્મૃતિચિહ્નો આપીને આદર આપ્યો હતો. તેમજ તાલુકાના સામાજિક આગેવાનો રક્ષિત શાહનું વિશેષ સન્માન કર્યું હતું. આ આયોજન અને તેમના સમર્પણની પ્રશંસા કરી હતી. સન્માન કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ શાસ્ત્રીજી શ્યામ મહારાજે કરી હતી. તેઓએ કાર્યક્રમમાં જોડાયેલા તમામ લોકોનો આભાર માન્યો હતો. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે અદાણી પરિવારની ટીમ અથાગ મહેનત કરી હતી. તેઓએ કાર્યક્રમના વ્યવસ્થાપન, સુરક્ષા અને ભોજન અને અન્ય વ્યવસ્થાઓને નિયોજિત કરી હતી. વધુમાં વિવિધ ગામોના સ્વયંસેવકોએ પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેઓએ ભીડ વ્યવસ્થા, પાર્કિંગ અને અન્ય સેવાઓમાં મદદ કરી હતી.